એ વખતે તમે કંજુસાઈ રાખો. એ લોકો ઉછીના માગે. ઘણા તો એવા જોયા છે કે આવી પોઝિશનમાં કોઈ સાધારણ માણસ દવાખાનું આવે અને ઉછીના પૈસા લેવા આવે તો અમુક અમુક મૂર્ખાઓ તો એનું વ્યાજય નથી મૂકતા. હવે એ કેવી પોઝિશનમાં લેવા માટે આવ્યા હોય અને એનું બહારનું લેતા હોય એટલું વ્યાજ લઈ લે. તમને એવું લાગે છે કે વ્યાજના રૂપિયા તમારી પ્રજા સુખી થાય? ગાંડી થાય, સુખી ન થાય. પછી તમને એમ થાય કે આઠમું ભણતો ત્યારે નેવું ટકા આવતા અને અત્યારે તો નાપાસ થઈને આવે છે, પણ આ હરામના વ્યાજના પૈસા આવી ગયા છે. ગરીબ માણસને મદદ કરવાની હોય, શિક્ષાપત્રીમાં લખ્યું, રોગાતુર એવો કોઈ પણ માણસ તો મારા આશ્રિતે એની સેવા કરવી. આવું ક્યાંય આજુબાજુમાં દેખાય અને તમને એવું લાગે કે કરવા જેવું છે તો જરૂર કરજો. બાર મહિને બે જોડી કપડાં ઓછા લેજો, જ્યાં ને ત્યાં બીજે રૂપિયા ઓછા વાપરજો, શરીર માટે થોડાક ઓછા વાપરજો, પણ આવા કોઈને મદદ કરજો. આ શિવલાલની કથા કાંઈ અમથી નથી લખાણી. દીન ઉપર દયા રાખજો, ગરીબ માણસોનું શોષણ ક્યારેય પણ કરશો નહીં. અને એનો જો રાજીપો લેશો ને તો તમારે માળા ફેરવવાની પણ જરૂર નહીં પડે. ભગવાન એટલા બધા અઢળક ઢળશે કે તમારી વાસનાઓને મૂળિયામાંથી નિર્મૂળ કરી અને તમને છતે દેહે અક્ષરધામ જેવું સુખ આપશે. પણ જો આવી માનવતા તમારામાં આવશે તો.